ઝઘડિયાના મુલદ ગામની સીમમાં ફાર્મ હાઉસની બાજુમાંથી દીપડી પાંજરે પુરાઈ જવા પામી છે. દીપડી પાંજરે પુરાયા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ઝઘડિયા તાલુકાના શેરડીના ખેતર દીપડાના પરિવાર માટે આશ્રયનું સ્થાન માનવામાં આવે છે. ઝઘડિયા તાલુકાના મુલદ ગામની સીમમાંથી ફાર્મ હાઉસ નજીકથી દીપડી ઝઘડિયા વન વિભાગે ગોઠવાયેલા પાંજરામાં પુરાઈ હતી. વન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે પાંજરે પુરાયેલી દીપડીની ઉંમર આશરે 3 વર્ષની છે અને મુલદ ગામ નજીકના ખેતરમાં નજરે પડી હતી. સ્થાનિકોએ વન વિભાગને દીપડાની હાજરી હોવાની માહિતી આપતા વન વિભાગ દ્વારા દીપડાની હાજરીવાળા સ્થળે મારણ મૂકી પાંજરું ગોઠવ્યું હતું અને વન વિભાગની ટીમ દ્વારા સતત વોચ રાખવામાં આવી હતી. આ દરમિયાન ગામ નજીક આટાફેરા મારતી દીપડી આખરે પાંજરે પુરાઈ હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકાના શેરડીના ખેતર દીપડાના પરિવાર માટે આશ્રય સ્થાન માનવામાં આવે છે. દીપડાઓ ખાસ કરીને પોતાનો નિવાસ શેરડીના ખેતરમાં કરતા હોય, શેરડી કટિંગની સિઝન દરમિયાન શેરડી કપાતી હોય તેવા સમયે પોતાના નિવાસસ્થાન બદલવા અને નવા નિવાસસ્થાનની શોધમાં દીપડા માનવ વસ્તી તરફ દેખાઈ દેતા હોય છે.
હું મુલદ ગામનો વતની છું. મારું નામ નવીનભાઈ પટેલ છે. હું અમારા ફાર્મ હાઉસ ખાતે આ છેલ્લા 5-6 દિવસથી દીપડાના બચ્ચા તથા દીપડો આવન જાવન કરતા અમારા મજૂર લોકોએ જોયો હતો અને જેથી કરીને મને ફરિયાદ કરી હતી. જેથી મેં ઝઘડિયા વન વિભાગ આરએફઓ શ્રી મીનાબેન પટેલને, મીનાબેન પરમાર સાહેબને મેં ફોન કરતા તેઓએ તેમની ટીમ મોકલી એને પાંજરું ગોઠવ્યું હતું અને એમાં મારણ તરીકે મરઘી પણ મૂકી હતી. એટલે આજ રોજ રાત્રે 5ના સુમારે મળસ્કે દીપડો આવી ને પાંજરામાં પુરાઈ ગયો હતો ને જેથી કરીને આજે જંગલ ખાતાના કર્મચારીને જાણ કરી, તેઓ અત્યારે હાજર થઈ ગયા છે.